હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 21 છે. આજે આપણે સ્વાધ્યાય 5.3માં ટોટલ 3 દાખલા ગણીશું. દાખલા નંબર 4, દાખલા નંબર 5 અને દાખલા નંબર 6. તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો ચલો દાખલા નંબર 4ની આપણે રકમ વાંચીએ અને એની ગણતરી કરી લઈએ. સમાંતર શ્રેણી આપણને આપેલી છે 9, 17, 25ના કેટલા પદોનો સરવાળો 636 થાય? તો અહીંયા સૌપ્રથમ તો આપણને શું શું આપેલું છે એ આપણે ગણી લઈએ અને તેના આધારે આપણે ગણતરી કરીશું. તો સૌપ્રથમ તો અહીંયા આપણને જો પ્રથમ પદ આપેલું છે, તો કે હા, પ્રથમ પદ 9 છે, તો એને આપણે એ બરાબર 9 કહી શકીએ, તો કે હા. સામાન્ય તફાવત ડી આપણે શોધી લઈએ, તો ડી બરાબર A2 minus A1. A2 કેટલા છે? 17, A1 9, તો સામાન્ય તફાવત અહીંયા આપણને મળ્યો 8. પછી આપણને સરવાળો આપેલો છે SN 636, પણ પદ આપણે શોધવાના છે, એટલે કેટલા પદોનો સરવાળો છે એ આપણને ખબર નથી. 636 અને એન આપણે શોધવાનું છે. તો ચલો હવે આપણે સૂત્રનો ઉપયોગ કરીએ અને તેના આધારે આપણે એન શોધી લઈએ. તો આપણું એસએનનું સૂત્ર શું છે? તો બે સૂત્ર છે. તો અહીંયા આપણે એ અને ડી આપેલું છે, તો આપણે ડીવાળા સૂત્રનો ઉપયોગ થશે. તો ચલો કરી લઈએ. તો એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 d. એને આપણે થોડું સાઈડમાં લઈ લઈએ, સરખી રીતે બધાને દેખાય. આ સાઈડ આપણે થોડા ભાગાકાર અને ગુણાકાર કરવા પડશે. હવે આપણે સૂત્રમાં દરેકની કિંમત મૂકી દઈએ. તો એસએનની કિંમત છે 636 બરાબર એન આપણે શોધવાના છે એમના એમ કૌંસમાં, પછી 2 અને એની કિંમત કેટલી છે? 9 છે, તો 2 ગુણ્યા 9 પ્લસ એન માઇનસ 1 અને ડીની કિંમત આપણે શોધી 8 છે. આગળની ગણતરી કરીએ. હવે આ બેને ગુણાકારમાં લઈ જઈએ, તો 636 ગુણ્યા 2 બરાબર એન કૌંસમાં 9 ગુણ્યા 2 18. હવે આનો કૌંસનો ગુણાકાર કરીએ. એનનો ગુણાકાર 8 સાથે તો 8 એન, માઇનસ 1નો ગુણાકાર 8 સાથે તો માઇનસ 1. સમજણ પડી ગઈ? 636 ગુણ્યા 2, તો 600 ગુણ્યા 2 1200 થશે અને 36 ગુણ્યા 2 72 થશે, તો 1272 થશે. તો 1272, સમજણ પડી ગઈ? એન એમને એમ કૌંસમાં 18માંથી 8 જશે તો કેટલા બચશે અહીંયા? 10 પ્લસ 8 એન.
આગળની ગણતરી કરીએ. 1272 એમના એમ. હવે એનનો ગુણાકાર કૌંસ સાથે કરીએ તો જો એનનો ગુણાકાર 10 સાથે તો 10 એન, એનનો ગુણાકાર 8 એન સાથે તો 8 એનનો વર્ગ. સમજણ પડી ગઈ? હવે આપણે 272ને આ સાઈડ લાવીએ તો અહીંયા 0 બરાબર 8 એનનો વર્ગ પછી 10 એન અને માઇનસ 272. જે આપણું દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ છે એવી રીતે આપણે લખવું પડે. એ એક્સનો વર્ગ plus B x plus C. તો આપણે એવી રીતે લખ્યું છે 8 એનનો વર્ગ 10 એન માઇનસ 272, અચળ પદ છેલ્લે આવે. સમજણ પડી ગઈ? તો આપણે રીતે લખી દીધું છે. હવે આપણે કંઈ કોમન નીકળે છે એ આપણે ટ્રાય કરીએ. તો અહીંયા જો 2 આપણે કોમન નીકળે છે, આના હવે શું પડશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આના પડશે 2 ગુણ્યા 5, અને આમાં તો 2 નીકળશે કેમ કે આપણે 636 ગુણ્યા 2 કર્યા છે. તો 2 કોમન નીકળવાનો પ્રયત્ન કરીશું. તો ચલો નીકાળી દઈએ. આગળ 0 બરાબર 2 કોમન નીકળશે તો અહીંયા 4 એનનો વર્ગ, અહીંયા 5 એન અને અહીંયા આપણે 2 વડે ગુણાકાર કર્યો હતો તો 636 પાછા આવી જશે, 636. સમજણ પડી ગઈ? આ 2ને આપણે ભાગાકારમાં લઈ જઈએ તો 0 ભાગ્યા 2 બરાબર 4 એનનો વર્ગ પ્લસ 5 એન માઇનસ 636. આગળની ગણતરી કરીએ તો 0 ભાગ્યા 2 તો 0 જ થશે. 0ને કોઈ પણ સંખ્યા વડે ભાગો તમારો જવાબ 0 જ આવે. હવે 4 એનનો વર્ગ પ્લસ 5 એન માઇનસ 636. હવે આપણે આના અવયવ પાડવાના છે. તો આપણે પહેલી સંખ્યા અને જે છેલ્લી સંખ્યા ત્રીજા નંબરની એનો આપણે ગુણાકાર કરીએ છીએ અને એનો સરવાળો વચ્ચેના જેટલો આવવો જોઈએ એવા આપણે અવયવ પાડવાના છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું કરીશું? 636 ગુણ્યા 4 કરીશું. તો ચલો કરી લઈએ. 636 ગુણ્યા 4 તો કેટલા થશે? 4 છંગ 24નો ચોગડો વધી 2, 4 તરી 12, 12 ને 4 14, 14નો ચોગડો વધી 1, 6 ચોક 24 અને 1 25. તો આપણને મળ્યો 2544. હવે આપણે 2544ના અવયવ પાડવાના છે. તો ચલો પાડી લઈએ 2544ના અવયવ. તો આપણે લસાની રીતે અવયવ પાડીશું. 2544 તો આપણે 2 વડે ભાગ ચલાવીએ તો કેટલા થશે? 2544ના અડધા, તો જો 24ના અડધા 1200 થશે અને 144ના અડધા 72 થશે. તો 1272 થશે તો કે હા. પછી ફરીથી આપણે ભાગ પાડીશું 2 વડે તો 636 થશે. કેમ કે અહીંયા આપણે 636ને 4 વડે ગુણ્યા છે તો 2 2 4 ભાગ થઈ ગયો. હવે ફરીથી આપણે 636ના 2 વડે ભાગ પાડીએ તો કેટલા થશે? જો 600ના અડધા 306 થશે અને 36ના અડધા 18, તો 318 થશે, 318.
ફરીથી આપણે 2 વડે ભાગ પાડીએ તો 300ના અડધા કેટલા થશે? 150 અને 18ના અડધા 9, તો 159 થશે. સમજણ પડી ગઈ? હવે આપણો છેલ્લો અંક 9 છે, એટલે એકમનો અંક છે, એટલે આપણે અહીંયા 2 વડે ભાગ ચાલશે નહીં, 3 વડે ભાગ ચલાવીએ. તો ભાગાકાર કરીએ તો 3 પચા 15 અને 3 તરી 9. તો અહીંયા આપણો 53 વધ્યા. હવે 53 એક આપણી અવિભાજ્ય સંખ્યા છે, તો કોઈ વડે ભાગ ચાલશે નહીં, 53 પોતાના વડે જ ભાગ ચાલશે. સમજણ પડી ગઈ? તો હવે જો આપણે અલગ કરવાનું છે, અવિભાજ્ય બે અવયવ આપણે પાડવાના છે, તો કેવી રીતે પાડીશું? તો જુઓ અહીંયા જે ઉપરલા આટલા છે, આ કેટલા છે તમે ગુણાકાર કરી લો. જો 2 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16 અને 16 તરી 48. તો અને 48 અને 53 આ બંનેને આપણે અલગ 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 અવયવ પાડવાના છે. કેવી રીતે? તો કે જેનો ગુણાકાર કેવો હોવો જોઈએ? 4 ગુણ્યા માઇનસ 636, તો આપણને મળ્યું માઇનસ 2544. એને આપણે એવા અવયવ પાડવાના છે કે જેનો સરવાળો પ્લસ 5 આવે. તો અહીંયા જો આપણને શું મળ્યું? 48 અને 53. તો અહીંયા આપણે બે અવયવ પાડીશું, 48 અને 53. તો જુઓ અહીંયા આપણે 48 આગળ માઇનસની નિશાની રાખીએ અને 53માં પ્લસની નિશાની રાખીએ તો પ્લસ 5 મળે, તો કે હા મળે. અને એનો ગુણાકાર આ મળે, તો કે હા મળે. તો બસ આપણને આ મળી ગયું છે. આવી રીતે તમારે લસા લેવાનો છે અને બે સંખ્યાને અલગ કરવાની છે, જેનો સરવાળો નીચેની સંખ્યા એટલે કે વચ્ચેની સંખ્યા આવી જોઈએ. આવી રીતે 5 અને ગુણાકાર આ બંને જેટલો આવવો જોઈએ. તો ચલો આગળ હવે આપણે અવયવ પાડીએ છીએ. સમજણ પડી ગઈ? ફરીથી એકવાર વિડીયો રિવાઇન્ડ કરીને તમે જોઈ શકો છો કે કેવી રીતે કર્યું હતું. તો આપણે અવયવ પાડી લઈએ. બરાબર 0 બરાબર 4 એનનો વર્ગ પ્લસ 53 એન માઇનસ 48 એન માઇનસ 636. હવે આપણે બંનેમાંથી અવયવ લઈશું, આ બંનેમાંથી આપણે અલગ પાડીશું અને આ બંનેને આપણે કોમન લઈશું. આ બંનેમાંથી તો શું કોમન નીકળશે? 0 બરાબર આમાંથી આપણે શું કોમન નીકળશે? જો 53નો અવિભાજ્ય સંખ્યા છે, કંઈ કોમન નીકળશે નહીં, તો માત્ર એકલા એન કોમન નીકળશે. તો એન કોમન નીકળે તો અહીંયા શું આવશે? 4 એન પ્લસ 53. તો પાછળ પણ આપણે 4 એન પ્લસ 53 તો એકવાર આવશે જ. સમજણ પડી ગઈને લખી દેવાના છે. આપણે એને થોડા આગળ લઈ જઈએ, 4 એન પ્લસ 53. હવે આમાંથી શું કોમન નીકળે? તો 4 એન પ્લસ 53 આવે. તો આપણે સરખી રીતે લખવાનું છે 4 એન પ્લસ 53. તો જો આમાં માઇનસ 48 એન છે, તો 4 એન રાખવા હોય તો માઇનસ 12ને આપણે આગળ લઈ જવા પડે, તો માઇનસ 12ને આપણે કોમન લીધા છે. સમજણ પડી ગઈ? તમારે 53 ગુણ્યા 12 કરજો, તમારો જવાબ 636 આવશે. કરવું તો તમે ચેક કરી શકો છો. અને હું તમને અહીંયા બતાવી દઉં, જો અહીંયા 636 છે, આટલા સુધી 636. તો આ 2 2 ગુણ્યા 2 4 અને 4 તરી 12 અને 12 ગુણ્યા 53 તો 636 આવે. સમજણ પડી ગઈ? તો બંનેને આપણે અલગ કરી લઈએ. હવે તો ચલો કરી લઈએ. 0 બરાબર એન માઇનસ 12 અને 4 એન પ્લસ 53, બંનેને આપણે 0 સાથે સરખાવી દઈએ, કેમ કે 0 સાથે છે અલગ અલગ. તો એન માઇનસ 12 બરાબર 0 અને 4 એન પ્લસ 53 બરાબર 0. તો 4 એન બરાબર માઇનસ 53 અને એન બરાબર માઇનસ 53 ભાગ્યા 4. તો બંનેને આપણે કૌંસમાં લખી દઈએ. અહીંયા પણ 12 પેલી સાઈડ જશે તો એનની કિંમત આપણને 12 મળી. સમજણ પડી ગઈ? તો જો આપણને અહીંયા એનની બે કિંમત મળી છે, શું બંને કિંમત સાચી છે કે કઈ કિંમત ખોટી છે કે કઈ સાચી છે? મેં તમને આગળ લખાવ્યું જ હતું. શું લખાવ્યું હતું? કે જે એન છે એ કદી ઋણ ના મળે અને કદી અપૂર્ણાંક ના મળે. એનની કિંમત હોય 1 પદ, 2 પદ, 3 પદ, 4 પદ હોય, આવી રીતે ધન પૂર્ણાંક જ હોય, કદી અપૂર્ણાંક ના મળે કે કદી આપણને ઋણ સંખ્યા પણ મળે નહીં. એટલે જે એન છે પ્રાકૃતિક સંખ્યા જ મળવી જોઈએ. તો ચલો આપણે લખી દઈએ કે એન એટલે કે પદોની સંખ્યા કદાપી, એટલે કે કદી અથવા કદાપી તમે કંઈ પણ લખી શકો છો, ઋણ કે અપૂર્ણાંક હોય નહીં. એટલે આ આપણો જવાબ ખોટો છે, માઇનસ 53 ભાગ્યા 4. આ આપણો સાચો જવાબ છે. એટલે કે એનની કિંમત આપણને 12 મળી છે, એને આપણે હાઇલાઇટ કરી લઈએ. આપણો સાચો જવાબ છે. સમજણ પડી ગઈ? તો આગળના પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. એમાં આપણે રકમમાં શું કીધું છે? સૌપ્રથમ તો આપણે રકમ વાંચી લઈએ અને પછી ગણતરી કરીએ કે એક સમાંતર શ્રેણી સરખી રીતે લખી દઈએ. આપણે રેડ પેનથી વાંચી લઈએ. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 5 છે, અંતિમ પદ 45 છે, સરવાળો 400 છે. તો શ્રેણીના પદોની સંખ્યા એટલે કે એન આપણે શોધવાનું છે અને સામાન્ય તફાવત ડી શોધો. તો ચલો શોધી લઈએ. સૌપ્રથમ તો અહીંયા આપણને શું આપેલું છે એ આપણે લખી દઈએ. અહીંયા પ્રથમ પદ એ બરાબર આપણને 5 આપેલું છે. એલ અંતિમ પદ, એલને આપણે એન પણ કહીએ છીએ, બરાબર 45 આપેલું છે. પછી આપણને એસએન કેટલું આપેલું છે? સરવાળો 400 આપેલો છે. અને અહીંયા આપણે પદોની સંખ્યા એન અને ડી આપણે અહીંયા શોધવાનું છે. તો સૌપ્રથમ તો આપણે એસએનવાળા સૂત્રનો ઉપયોગ કરીશું અને આપણને એન મળી જશે. તો ચલો ઉપયોગ કરીએ અને આપણે એન શોધવાનો પ્રયત્ન કરીશું. તો એસએનના કયા સૂત્રનો ઉપયોગ થશે? બીજા સૂત્રનો ઉપયોગ થશે, એલવાળા સૂત્રનો, N by 2 A plus L. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કયા સૂત્રનો ઉપયોગ થશે. એસએનની કિંમત કેટલી છે અહીંયા? 400. એન આપણે શોધવાનું છે, ભાગાકારમાં 2, એની કિંમત 5 અને એલની કિંમત 45. આગળની ગણતરી કરીએ તો હવે 400 એન બાય ટુ, અહીંયા 5 પ્લસ 45 તો 50 થશે. હવે જો એનને આપણે કરતા બનાવીએ તો આ બે ભાગાકારમાં છે ગુણાકારમાં જશે, 50 ગુણાકારમાં છે ભાગાકારમાં જશે. તો ચલો કરી દઈએ, 400 ગુણ્યા 2 અને ભાગાકારમાં 50. હવે તમને અહીંયા 0 0 ઉડી જશે, 40 ભાગ્યા 5, તો 40વાળા 40ને 5 વડે ભાગી શકાય તો કે હા, 8 પંચા 40 થાય, તો અહીંયા 8 આવશે. આગળની ગણતરી કરીએ, અહીંયા એન એમના એમ, તો 8 ગુણ્યા 2 બરાબર એન, તો એનની કિંમત મળી અહીંયા આપણને 16, જે આપણે શોધવાનું હતું એ. તો અહીંયા એનની કિંમત મળી ગઈ, તેના આધારે હવે આપણે ડીની કિંમત શોધીએ. તો ડીની કિંમત આપણે કેવી રીતે શોધીશું? તો અહીંયા જે આપણને એનની કિંમત છે એના આધારે આપણે ડીની કિંમત શોધીશું. આપણને એ પણ મળી ગયું, એન પણ મળી ગયું, અહીંયા એન પણ મળી ગયું. તો ચલો આપણે ડી શોધી લઈએ સિમ્પલ રીતે ગણતરી કરીને. તો અહીંયા કેવી રીતે કરીશું? તો એ એન બરાબર A plus N minus 1 D. એ એનની કિંમત કેટલી છે અહીંયા? 45 છે, એની કિંમત 5 છે, એ એનની કિંમત 45 છે, એની કિંમત 5 છે, એનની કિંમત 16 છે, 16 માઇનસ 1 ડી. સમજણ પડી ગઈ? તો આ 5ને પેલી સાઈડ લઈ જઈએ તો 45 માઇનસ 5 અને અહીંયા 16માંથી 1 જશે તો 15 ડી વધશે. 45માંથી 5 જશે તો 40, 40 બરાબર 15 ડી. હવે ડીને આપણે કરતા બનાવીએ તો ડી બરાબર 40 ભાગ્યા 15. તો આપણે એના અવયવ પાડીશું તો જો 8 પંચા 40 થાય તો 8ના અવયવ શું થશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 4 અને 4 ગુણ્યા 8 અને 8 પંચા 40. 15ના અવયવ શું બનશે? 5 ગુણ્યા 3. સમજણ પડી ગઈ? અહીંયા હવે જે ઉડતું હોય ઉડાડી દેવાનું, 5 5 ઉડી જશે, હવે આગળ કંઈ ઉડશે નહીં. તો આપણો ફાઇનલ આન્સર આવશે શું મળ્યો? 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા 2 8, 8 ભાગ્યા 3. તો આપણને ડીની કિંમત અપૂર્ણાંકમાં મળી છે 8 ભાગ્યા 3. આપણો સાચો જવાબ જ છે. ડીની કિંમત અપૂર્ણાંક પણ મળી શકે છે, ધન પણ મળી શકે, ઋણ પણ મળી શકે અને 0 પણ મળી શકે છે. સમજણ પડી ગઈ? હવે આપણે આજના લેક્ચરનો છેલ્લો પ્રશ્ન સોલ્વ કરીએ, એટલે કે પ્રશ્ન નંબર 6. તો રકમમાં શું આપેલું છે રકમ વાંચી લઈએ અને પછી આપણે ગણતરી કરીએ. તો એક સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે 17 અને 350 છે અને જો સામાન્ય તફાવત ડી બરાબર 9 હોય તો તેમાં કેટલા પદ હશે, એટલે કે આપણે એન શોધવાનું છે અને તેનો સરવાળો કેટલો હશે એટલે કે એસએન શોધવાનું છે. તો સૌપ્રથમ તો જે કિંમત આપેલી છે એ આપણે લખી દઈએ. પ્રથમ પદ કેટલું આપેલું છે આપણને? 17 આપેલું છે, અનુક્રમે 17. અંતિમ પદ કેટલું આપેલું છે?
એલ અથવા તમે એન પણ કહી શકો છો, આપણને 350 આપેલું છે. સામાન્ય તફાવત ડી આપણને 9 આપેલો છે. એન આપણે શોધવાના છે અને એસએન શોધવાનું છે અહીંયા. તો જો સૌપ્રથમ તો એએનવાળા સૂત્રના આધારે એ આપેલું છે, ડી આપેલું છે, એએન આપેલું છે, તો આપણને એન મળી જશે. અને એસએનના સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈશું એન, એ અને એલની, તો આપણને એસએન પણ મળી જશે. તો ચલો આપણે ગણતરી કરી લઈએ. સૌપ્રથમ તો શું કરીશું, અહીંયા એએનવાળા સૂત્રનો ઉપયોગ કરીશું. એએન બરાબર A plus N minus 1 D. તો એએનની કિંમત છે 350, એની કિંમત 17, એન આપણે શોધવાનું છે અને ડીની કિંમત છે 9. 17ને હવે આપણે શું કરીશું, એમને એમ રાખીશું. 350, 17 એમને એમ, આ કૌંસનો ગુણાકાર કરીએ, એનનો ગુણાકાર 9 સાથે તો 9 એન, માઇનસ 1નો ગુણાકાર 9 સાથે તો માઇનસ 9. 350, હવે 17માંથી 9 જશે તો 8, 8 પ્લસ 9 એન. 8ને હવે આ સાઈડ લાવીએ તો 350 માઇનસ 8 બરાબર 9 એન. 350માંથી 8 જશે તો 342 બરાબર 9 એન. એનને કરતા બનાવીએ તો એન બરાબર 342 ભાગ્યા 9. તો સાઈડમાં ચલો આપણે ભાગાકાર કરી લઈએ. 342 ભાગ્યા 9, તો 9નો આપણે ઘડિયો બોલો, 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27 ને 9 ચોક 36, તો 34થી વધી જાય છે તો 9 તરી 27. અહીંયા કેટલી શેષ વધી? અહીંયા 7 શેષ વધી. ઉપરથી 2 ઉતાર્યા, ફરીથી 9નો ઘડિયો બોલો, 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છંગ 54, 9 સીધા 63, 9 અઠ્ઠા 72. તો 72 વડે ભાગ ચાલે છે, તો 9 અઠ્ઠા 72, નીચે આપણી 0 શેષ વધી. તો આપણને એનની કિંમત મળી અહીંયા આપણને 38. સમજણ પડી ગઈ? પદોની સંખ્યા આપણને મળી ગઈ. હવે આપણે એસએનવાળા સૂત્રમાં કિંમત મૂકી દઈએ તો આપણને એસએનની કિંમત પણ મળી જાય. તો ચલો મૂકી દઈએ, એસએનનું સૂત્ર આપણે મૂકી દઈશું, જે બીજું સૂત્ર છે એ એલવાળું. એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. તો એનની કિંમત કેટલી છે અહીંયા? 38, 38 ભાગ્યા 2. એની કિંમત કેટલી છે અહીંયા? એ 17 છે અને એલ 350 છે, તો 17 પ્લસ એલની કિંમત 350. હવે આપણે બે બે ઉડી જશે તો અહીંયા 19 વધશે, તો 19 અને કૌંસમાં ગુણાકારમાં કેટલા છે? 17 પ્લસ 350, તો 367 થશે. તો આ બંનેનો આપણે ગુણાકાર કરી લઈએ, 367 ગુણ્યા 19, તો એકમ દશકની 0, 7 એકા 7, 6 એકા 6 અને 3 એકા 3. હવે 9 વડે ગુણાકાર થશે તો 9 સીધા 63નો તગડો, વધી 6, 9 છંગ 54 ને 6 60, 60ના 0, વધી 6, 9 તરી 27 ને 6 29, સોરી, 9 તરી 27 ને 6 33. તો આગળ હવે આપણે સરવાળો કરી લઈએ. 0 અને 3 3, 7 અને 0 7, 6 અને 3 9, 3 અને 3 6. તો આપણને જે એસ હતું, એસ 38, એટલે કે એનની કિંમત 38 હતી, તો એસ 38 કહેવાય. એસ 38ની કિંમત મળી 6973. તો બસ આની જ સાથે આ દાખલો અહીંયા આપણો પૂર્ણ થાય છે. આ દાખલા સાથે અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થાય છે. જો લેક્ચર સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.